નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. The Status Cooperative Housing Service Society Limited દ્વારા પ્રજાસત્તાક દિવસના ભવ્ય અવસર પર રાષ્ટ્રીય ગૌરવના આ દિવસનું સન્માન કરવા અને આ દિવસનો આનંદ માણવા માટે ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 9 કલાકે ધ્વજારોહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ સવારે 9 વાગીને 30 મિનિટે મનોરંજક રમતો અને રમતગમતની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરે 12 વાગીને 5 મિનિટે ઇનામ વિતરણનો સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરે 12 વાગીને 30 મિનિટે વિશેષ લંચનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
હું અરુણ ઉપાધ્યાય, ધ સ્ટેટસ સોસાયટીના પ્રમુખ, આજે હર્ષની લાગણી સાથે જણાવું છું કે આજનો 76મો સ્વતંત્ર દિન અમે ગણતંત્ર દિન અમે ઉજવણી કરી રહ્યા છે, જેમાં અમે સિનિયર સિટીઝનના વરદ હસ્તે ફ્લેગ હોસ્ટિંગ કરાયું છે અને ત્યારબાદ અમે રમતોત્સવનું આયોજન કરેલું છે અમારા સોસાયટીના પટાંગણમાં, જેમાં 140થી વધારે પાર્ટિસિપેશન અમે રજિસ્ટ્રેશન કરેલું છે. એમાં 3 વર્ષથી લઈને 74 વર્ષ સુધીના વડીલો સુધીના લોકો પાર્ટિસિપેશન કરી રહ્યા છે, જેનો અમે ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે. અને હરણી એરિયામાં I think આ એક પહેલો એવો ઇવેન્ટ થઈ રહ્યો છે જે 26 જાન્યુઆરીમાં 200થી વધારે સોસાયટી મેમ્બર્સનું ગેધરિંગ થઈ રહ્યું છે અને સાથે સરસ મજાનું ભોજનનું પણ અહીંયા અમે આયોજન કરેલ છે. Thank you.